એ મારો હાથું ફોડી નાખ્યો.
તમારું તો ફોડું ફોડ્યું, મન તો આખો ફોડી નાખ્યો.
હું કરું, મને અડાતું નહીં ભાઈ.
આખો ફોડી નાખ્યો.
અરે રાગ હેઠો દુખાય.
મને થોડો સીધો હેડકે હોય, મારું માથું ફોડી નાખ્યું બાપા. તમે તો કશું કર્યું નહીં અને મને કશું કરવા ના દીધું.
આટલો તો માર ખાધો, કેટલો ખાવો હતો.
એ તો સારું થયું હેડી આપણે હેડી નીકળ્યા ને હમણાં તો માર્યા વગર ના રે
ઓહો, માલાભાઈ, આ જુઓ કે મોટા ભાઈ ઊંઘ્યા હે. ભાઈ માર ખાઈને આયા છે અને આ મોટા ભાઈ ઊંઘ્યા હે.
ભાઈ.
એટલે હું થયું હું થયું હું થયું
મોટા ભાઈ, આ જુઓ ને,
લે? એટલે હાવ આવ કણ
મને પગ ભાજી નાખ્યો ભાઈ અને મને માથા મારી.
કણ જો આવું થયું, આવું બધું શું થયું આવું?
આ જુઓ તો ખરા, ખેતરમાં આપણા આપણા ખેતરમાં પેલું નેનું ટેણ્યું નહીં, એના દખે ઝઘડો થયો.
પણ હું થયું હું થયું? હા, ઓવા તું બેર્યો
અને ફોટું ફોડ નાખ્યું અને પગ ભાઈ નાખ્યા અને મને ખાસું
વાહ,
બાપા
માર્યો.
મારો બોડું મેં તમે
પણ તમને ખબર પડે નહીં પડતી કઈક આપણે ઝઘડો કરવા જઈએ તમે કોમ કરવા મોકલ્યા હતા.
આ માલાને કીધું તું, મેં સમજાય તો, પણ આ માલાએ જ પેલા કર્યું શરૂઆત.
આ જફા કરાય,
તો હું ના જોત ને, હું ના જોત ને તો આ બે જણા માર કરીને માર ખોત.
આ માર ખાતો હોય તો ભાઈ અમે જોઈ રહીએ અને માર ખાવા દઈએ.
આ બધું હને જ કરાયું છે. આ વાહને બહુ
એને નહીં કરાયું કે ઓને નહીં કરાયું, કજ્જો જ મારા લીધે થયું છે.
અરે પણ
હું એના એના ખેતરમાં ડાયરેક્ટ જતો રહ્યો.
એક શેઢા રહીએ આપણે ખબર એ રાખ કેવો હોય, એક થાળી ખાતા હતા બધા, તમે ઝઘડો કરીને મેલ્યો. આ કેવું તને તો જુદા કરે.
મને પેલો રહ્યો ને પેલો વાપરતો નહીં બેર્યો, એ ડાયરેક્ટ ખેતરમાં મારા જોડી જ આવી ગયો.
હા,
હું કે તમે આવ્યો કે ખેતરમાં તો અમારા ખેતરમાં તારા પહેવાનું નહીં,
તે આ એવું આપણે કહી દીધું ખેતરમાં કેવું મારા તો છોકરા.
તમે તો મારો થોડો અને અમને શું ખબર કે ઘેર.
પેલા તો હાથે ભાઈ નાખે, હાથે ભાઈ નાખે, ઓમ કરી નાખ્યો એનો હાથે ઓમ કરી નાખ્યો.
અલ્યા તમે શું કર્યું યાર? તમે કરજે કોણ તું પકડે લેજા, હું ખાટલો લેતો લીધું પેલા કન ઓ ફોકરો, હું
હા,
ઓ બાપા, પગ ના પકડશો.
ખાટલો લે. અરે હાકા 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 નહીં ઊભું કર
રાગ રાગ રાગ
રાગ રાગ હા, આટલો ઉભો રહેજો, આમ સીધો ઉભો રે,
લ્યો તમે અને પકડો, હું ખાટલો લઈ લઉં. આ જો ને બધું કરીને આયા હન આ નવાઈનું પકડો. રાગ રાગ લે, રાગ રાગ લાવો ખાટલો લાવો, રાગ રાગ.
સીધો ઉભો, સીધો ઉભો.
આ બધું ગોઠવણ કરી નાખ્યું બધું. આ બહુ ઝઘડા બઘડા કરતા છી શરમ આપતી નહીં.
રાગ હેડજે, રાગ હેડ
આટલી બધી ઉંમરે શોભા પણ આવું બધું. બે રાખ બે
હેડજો, રાગ રહીને રાગ રહીને બેસ.
રાગ હું પછી સીધો કર, સીધો કર, સીધો કર.
મન તો સીધો કરજે.
વાહ, કેરો નહીં.
રાગ હો માલા, રાગ.
હા, રાગ રાગ.
અમે તમારા ઊંઘવાની બહુ કઠિન હતી ને, એમાં તમે નાટક કરીને આવ્યા બધો. ના ના
હું તો માર્યો માર્યો પણ મને માર્યો અને મને માર્યો.
એ હું તો આટલું તું આટલું બોલ, હું જોતા આવું.
શું લાગુ?
એ મને તો આવા ઝાટકા આવા માથા આવે છે કે તો બાલના બાલ ખોટી ગયા ખૂબ મારા માથાના.
ઝાટકા નહીં માલા, મને જો તો એ બે પગ જુદા થઈ ગયા.
હા પણ એને કીધું તું મુકુડિયા તું દોડજે, પણ આ ના દોડ્યો દોડ્યો.
લે પોણી પા.
પોણી નહીં ઉતરે ગળા ને તો પોણી નહીં
નહીં ઉતરા.
થોડું
લે પોણી પી.
ઉતરે,
થોડું
થોડું પી ભાઈ, આ મને તો બહુ માર્યો છે,
ભલે બસ
ના ઉતરે પોણી.
મારે તો હોય માર્યો છે, હોય માર્યો છે, હોય માર્યો છે, માથા માર્યો છે.
આટલું પીવું પડશે.
બસ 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 યાર બસ.
હા, નરી તો હોકરી થઈ ગઈ લાગો, નરી હોકરી થઈ ગઈ આગુ.
હવે બસ ભાઈ બસ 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 ભાઈ
વોકરી નહીં એટલે બહુ મસાલા ખાય એટલે બસ. લાય હું થોડું પીવું.
બસ ભાઈ.
તમે ઘરમાં ચીવી તું બંધ થા, ખાલી ખોટો ખેલ કરે ગણ
આવો તો કોઈને અમને માર્યા નહીં એવા માર્યા છે, શું કરવાના શું કરવાના? ખેલ નહીં કરતો. આ જો માથામાં જેટલું લોહી આવે છે, હોય માર્યો છે મને, પગમાં માર્યો છે, હોય બધી જગ્યાએ, એક જગ્યા બાકી નહીં મેલી મને માર્યામાં એટલો માર્યો છે.
તારે માથા માથામ કર્યા ગણ. તમે પેલા અખાડે આવો તો છોકરા મારા પર ઝઘડા થઈ ગયા બધા. તાણા
મને જબર માર્યો, મને બહુ માર્યો.
મને હાથ ભાજી નાખ્યો, મને પગ ભાજી નાખ્યો, મને માથામાં મારી.
આ તો હાથે તો એવું થાય ને
ના ના હવે હેડવાના હોય છે એવા દોડ્યા છીએ અમે.
તો મહેશ અને મારી ભાઈબંધ ચીવી હ, તમે ખબર હે બધી? તમે
ભાઈબંધી તો હા, પણ પેલા તો આ એના પગ ને પગ ભાઈ જાય એનું શું કરવાનું?
ખબર હોય તો અમે આ
પણ તમારા હુલે પેલા છોકરા મારો પણ કેવું હ?
પણ અમારા આમ આપણા ક્ષેત્રમાં હુલે હોય ને પહેવું પડે.
આ આ મને મને શરૂઆત કહેતો હતો.
અલ્યા તમારું કહેવાનું કે ખેતરમાં કોક જાય, કોક હેડી જતું હોય તો એને મારી દેવાનું.
હું તો મારું ના બરા લાલ કઈ નાખું.
તો તમે લાલ કઈ ના તમે તાન
પણ આ એકા કેવું કરતો તો આરોડતો તો એમાં મારીને નકર ના મારી અમે. તમને કહું અમારા શેઠ ઉપર એ બોલે તમે આટલા વાયકણ આયા, હુલ્યા વાયકણ આયા, તમે અમારા ક્ષેત્રમાં ગમે તે કરીએ.
એટલે આવી રીતે જમીન લઈ ગયો. આ તું મોટો અંગાત જો ને એટલે આ છોકરોના પગ ભગાયા તું.
પગ નહીં, હું તો એના હાથ પગ ભાજી નાખો
આ ખબર કા ભાઈ એના ભાઈ યાર.
આ ભોડું તો ફોડાયું હો, હાથ પગ ભાગો તમે.
તમને કહો. આ તો જો આ બોડું આ જો આ લોહી લોહી કઈ નાખે મને.
હા, આ નહીં ફોડાયું ભોડું?
એ તો સારું થયું મેં આ
આ તો
તું ઓય બે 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 હજુ હજુ રહી જાય બધું.
દબાઈને.
ઝઘડા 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 ના કરતા મારા નોમના.
હવે નહીં બોલું,
આ તો હારથી હું બહારથી આવ્યો, ઘેર ના આવ્યો તું થોત
હવે નહીં બોલું મારે.
બોલો કે બોલો હવે વાયકણ બોલો કે મોટા ભાઈ આગળ
હવે નહીં. મોટા ભાઈ ચોક બાળે તો શું કરવાનું મારે?
તો તો મોટી મોટી આગતા હતા ને ઉલડી ઉલડીને જતા હતા.
મારવા દે છોકરો છે ઘેના.
જો ફટાફટ.
ધમાલ કરવાની નહીં કરજે વધારે. જો ઈકણ જઈને શાંતિથી એવું કહી એ હોભળજો બે શબ્દ એનું.
હા,
જો તો
સાપડો જો કે શું બનાવ્યો?
લે સાપરો.
એ લાકડી લાય, લાકડી.
અલે લાકડી નહીં લેવી. અલે હું તો હજુ લાકડી હું લેવા નહીં લેવી.
અરે આ તો મારવાનો જુઓ કોમમાં આવે યાર.
અલે અલે કોઈ ના મારે, હું નહીં બેઠો, નહીં લાકડી લેવી, રવા દો.
ભાઈ તું ભાગી ગયો બે કે શાંતિ યાર તું એ.
હજુ હાથ ભાઈ ગયો, હજુ લાકડી પકડવાની તાકાત નહીં. શી ખબર લાકડી પકડવાની તાકાત નહીં ને.
લે તું મહેશભાઈ આય. મહેશભાઈ
અલે શાંતિ રાખો, હું નહીં બેઠો.
ઓહો દસમનો આ લે ધોકા કાઢો લે.
બેહો એટલો ઉભા રહો, આટલો ઉભા રહો તમે.
એ બધા બોલતો નહીં હવે,
ઓય શાંતિ રાખ.
બે બે
અલે બસ હું નહીં બેઠો. અલે બંધ બંધ
બધા બોલતો નહીં,
બે કન બે કન જોર મોડ્યો.
બોલ જો
બે બે કોઈ બે
બોલવાનું નહીં આપણે આપણો. અલે તને શાંતિ રાખો.
બોલતો નહીં.
ઓલે વાયકણ આવો છો કને પૂછીને તમે આવો છો.
ભાઈ અલે અલે
બોલતો બોલતો નહીં લે.
અલે આ પેલો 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 ભાજ્યો.
તને હું પડી, તને હું પડી.
અલે અલે બેજો બેજો.
હા,
કોઈ બે કોઈ બે
અલે વાના ખબર નહીં લડવા જ નહીં લે.
તને હું પડી.
તમે લડવાય,
અલે લડવા
હા, તને હું પડી તું.
તમે લડવાય વખત લ્યા.
બાજુ ખબર નહીં પડતી. અલે નહીં લડવું અલે ભાઈ લે વાગશે હમણાં.
ઓ બાપા, અરે ભાઈ બચાવો.
લે કોઈ બે
ભાઈ ભાઈ જવા લે, ખબર નહીં પડતી.
એ પેલો પડ્યો, પેલો પડ્યો.
એક વખત કહેવાનું
અલે પકડ લે.
લે, અલે ઊભો કર, ઊભો કર, ઊભો કર મને.
બંને બાજુ. અલે હમણાં પડશે હમણાં એક
રાધે રાધે, આ તને તો વધારે દુખાશે,
વાપરતા નહીં. એક વાર કીધે
વધારે દુખાશે.
બે આલ્યા ને આલ્યા. આ કો કઉ કો બે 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 બધા બે બે
વાવું કરવા આયા આપણે.
એમાં તો છોડવાના છો.
કોઈ બે બે
ઓય શાંતિભાઈ,
માલા માલા પેલો ધોકો ના તું.
કોઈ બે જા કોઈ બે
રોકું નહીં લેવું.
બે તું મહેશલાલ તો બે સમજાવું, હું સમજાવું.
લાલભાઈ એ સમજાવો, અમે
બે જો
હું હમણાં નાટક લાલભાઈ નાટક, લાલભાઈ નાટક કર્યો બધો.
નહીં લડવા આયા. બસ બસ, હવે હું નહીં બેઠો, હું કરું છું બધું જે કરવું હોય.
બે જો બે જો.
બે હું નહીં અમારામાં નહીં.
એટલે બે બે કના બે કના
અલે વાના હમણાં બોલતા ના હવે.
અરે એ નહીં નહીં, રાધે
બે ભૂઈ, આપણે બે જો બે જો ભૂઈ બે હોય
કોઈ બે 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 બે
બોલ, બોલી નહીં, બોલો નહીં, બોલી
બોલવાનું નહીં.
હા
અલે લોહી હેડી જાય છે, બોલી ના કે ના ખબર નહીં પડતી.
બોલી નહીં, બે જાઓ, બે બોલી નહીં, બે જા, બે જા, બે જાઓ.
એ જા ભૂઈ ના પાડવું લે, બોલશો ના,
બે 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 બે
ખબર નહીં. પણ લબ આખો દાડો ઝઘડો. હજુ તો વાજ્યો તો પણ પકડવા દે. શું કહેવાય ભૂલી ગયું હું તો. સારું અરે લાકડી, ઓ અરે લાકડી લેવા ગયા.
લાકડી આજે લાકડી લાકડી ખોલી આયા.
હું આ જે ગયડા છે ને એટલે લપસાઈ જાય.
તમે યાર કોઈના વાદે રહેશો ને લાલભાઈ વાદે.
અલે ના લડાઈ લે
અલ્યા મને ખબર નહીં પડતી છોકરો ના તમારા જેમ જ્યાં પીવાનું.
તમે હું અમને નાટક કર્યા બધા જોડે રહીને.
ભાઈ. અલે અલે મોટા, હું ખબર નહીં પડતી હું શીખવાડ્યું હો, બોલાય ના જો તો.
હું કહું એ તો છોકરો બેહો તમ તાર એ જાણો બધો બેહો.
ભાઈ આ લડવામાં કોઈ મજા નહીં. અને આ તમે લડ્યા હું લેવા પેલા એ શબ્દ કેજો, શાના માટે લડ્યા?
આ શેઠા તો કલર.
અલે શેઠાઈ હંગાત નહીં હાબાના,
ભલે ઓય બેહો ઓય બેહો
જુઓ,
કશું હંગાત આવવાનું છે? કોઈ લઈ જવાના હો?
હા ચલો, તમે બેહો બેહો બેહો. નહીં નહીં બાજુ બેહો બેહો તમે.
શાંતિથી બેહો હવે,
તો તમે બાજુ બેસો, તમે બેસો બાજુ.
હા, બેહો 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 હા બેહો બે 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 ભાઈ બે.
નકર મારા વાસે જતો રહેવું પડશે હમણાં. ખબર નહીં પડતી એ કઈ વાપરતા નહીં, પણ કૂદવાનું ચાલુ કર્યું હે. જો કૂદી ઊંધા પર જતા નહીં.
તમારા બધા હમણાં ભેગા બેહવા દેવાના હે?
બસ લે, દાંત નહીં કાઢવી.
હા ભેગા બેહવા દેવા હમણાં.
એ તો સારું છે તમે રહી ગયા ને કે હમણાં
અલ્યા
વાપર લે, શાંતિ રાખ કે યાર.
બંધ થાક, શાંતિ રાખ ને. તારી બોલે બોલ કાઢ નાખી હમણાં કહો તો હમણાં.
કેટલા વખત કહેવાનું?
બોલતો નહીં હો, બોલતો નહીં હવે.
હવે કોઈ માણસ આવ્યો ખબર નહીં પડતી, મોં રાખવું પડે માણસ.
ભાઈ રે આપણા ઉપર.
હું અમુ ડોળા કાઢો હલ્યા.
તારે
અમારી આજે રીત જોઈ નહીં,
બસ હવે.
અરે જીબરા કાઢો.
અલ્યા મને જીબડાની જીભ કપાઈ જાય.
હું અમારી હજુ રીત જોઈ નહીં
હા ખા કે ને
હાલ નહીં બોલે, નહીં બોલે.
હજુ.
બંધ
જીબડા કાઢો. હા હું
ઓ લાલભાઈ,
બંધ જા, બંધ જા.
જીભ ચોટી જાય તને.
ઓ લાલભાઈ, બંધ કરો અમને, હું સાચું કહું, બંધ કરો હવે, બોલતા નહીં કઈ હવે.
બોલો આ કહી દીધું ને શાંતિ બે ભાઈ. હવે આપણો
વાત મેન મુદ્દા ઉપર આવી જો કે આપણો ઝઘડો હાનો હતો, હાના કારણે ઝઘડો થયો.
ઝઘડો હાથ થયો હું કારણ થયો મોન એ વાત કરો,
હું કહું આપણો હવે
એક શાંતિ દો, વધારે જફા ના કરતા.
વચમાં કોઈ બોલવાનું નહીં.
આમાં અમને કહે હું બોલું ને વચ્ચે કોઈ બોલવું જોવો નહીં મારે.
હા નહીં બોલે કઈ બોલે, જવાબદારી મારી. તમે કઈ ના બોલતા
તું ભાઈ જા, તું એ બાજુ કો જઈ.
એને પકડજે.
આટલો ઉભો રે.
એક તો
જુઓ, મહેશભાઈ છોકરાનો ઘેર ખાવા આવ્યો તો એ રહ્યો.
હા બરોબર
ખાઈ અમાર જોડે આવ્યો. મને કે કે કાકા હું ખેતરમાં જઈને આવું ઓટો મારી.
બરોબર
હું કશું વાંધો નહીં, આપણે ખેતરમાં તું તાર જતા અને કોઈ હોય તો અમને કહેજે કહું.
એ હોકા જેવું બરોબર.
છોકરો ખેતરમાં ગયો. આ તમારા ત્રણ ભાઈ રહ્યા ને, અમારો શેઠો વાટી વાટીને બધું મોય લાવતા હતા એ ત્રણ ભાઈ.
હા બરોબર, એવું કર્યું
ખબરજો મારા તો હફળો હવે.
ખબર નહીં પડતી, મુખ ખબર નહીં પડતી.
એ બોલે નહીં બોલે નહીં ભાઈ,
તમે ભાગ્યો વાકડી ઉડા લઈને આવ્યો લેબુ આવવાનો બે હોય કન.
મોય લાયા ને પછી છોકરાના ઓને ફોલાય મોલાય અંદર અને છોકરાને માર્યો. તમે જુઓ તો જોબે જોબે પર નાખ્યો લગી લાસ્ટ ટાઈમ આવી જો કાંઈ એવડા છોકરાને પંદર છોકરા મરાય યાર.
અલ્યા
તો તમને ખબર નહીં
અલ્યા જેનું કહેવાય
તું ઊભો
પડતી?
લે મરાઈ લે, તમને
થજે, ઊભો થા,
હા
ખબર પડે?
ખોટું બોલું, ઊભો થા,
લે માલા,
હા
ઊભો થા.
હું નહીં ઊભો થઈ શકતો.
ભાઈ ઓમ
એના જો એક બે બે ભાઈ બે
બે કન
આ
કે
બે કન બે કન
ઠૂંઠે ના લીલ માલા.
અરે તું હા હા કરું શાંતિ.
બે લે બે કોઈ વાત ખબર નહીં પડતી.
ભાઈની આબરૂ રાખ લગી,
તું બધું તું બધું કરાવ, તું બધું કરાવું.
ભાઈની આબરૂ રાખજો.
હા આ
મને મને માર માર ના કરશો ડો, તમને કહું ભાઈ, સમજો
ઓય
છોકરા છોકરાને મરાય
તમે મોટા એટલે હું મોન રાખું
વ્યવસ્થિત બોલ લ્યા, તારો મોટો ભાઈ હા
ન કમળ
કે ભાઈ તો કહું છું.
તો પછી તાર વ્યવસ્થિત બોલ
ના આઢો પાડ નાખ્યો હમણાં કહો તો હમણાં.
તમારે બહુ માર માને ઓનો પક્ષ લેવાનો, અમારો પક્ષ લેવાનો તમારે.
ભાઈ, લડવાનું જ આવડ્યું છે.
પણ તમારા છોકરા કોમ આવ્યો પડે?
છોકરો અમારા ખેતરમાં પહેવો ના જોવે.
ખેતરમાં બધા છોકરું છે એમ કેવું કહેવાય
અલ્યા જેણો હ લ્યા,
હું લે પહે પણ પહેવું લેવા અમારા ખેતરમાં.
હું લઈ લીધું એને પહેરી, હું લઈ લીધું, હું લઈ લીધું એને કોઈ દાગીના ગાડે આવ્યું?
તાર તાર હું લઈ લીધું તે અમે એમને અમે અમારા ખેતરમાં પહેરીએ છીએ.
અરે મારા ખેતરમાં તમે આવીને સાપડું કરવાનું ઊંઘો ને આરોટો જો કોઈ કહું કેજો.
તાણ અમે તો ક્યાં પણ તમારા ભાઈ દે ના પહેવા દે અમોને, એટલે અમે અમોને માર્યા.
બસ તને હો અલ્યા એટલે
ઉભા રે.
છોકરાને મારવો એ પડે.
તું મોટો ભરભરાદર થઈ ગયો, તું સરપંચ બની ગયો.
શું કરવું તમારે?
શાંતિથી બે,
કરવું સૌ તમારે,
જો
અલે એ
શાંતિથી બે,
ઓ ભાઈ ભાઈ,
તું તું બેજે, તું કરા
કરવું સૌ તમારે. હા,
શાંતિથી બે, શાંતિથી બે બે.
હમ વાત કરે લે. અલે ભાઈ જેવા સંબંધ છે મારે એક શેઠા લે, કાયમ
અમારા
હા, અમારે હવે બોલવું નહીં.
બેહવાનું હ,
બોલો, અમારે નહીં બોલવું, અમારે બોલવું જ નહીં.
ખબર બબર પડતી નહીં ને.
એમ બોલો તમે.
અલે આ બે ભાઈ ગયડા થયા મરી ગયા, કદી લડ્યા નહીં. અરે તમારે આવું કોણ ઉકલાવે હ લડવાનું?
એમાં તું તું તું
માપ માપ
લે માલા,
તું નહીં ધોકો મારશે.
ભૂઈ બે માપ
અમાર ભુવાન ભુવા મારવાને
બે
એ મા ભાઈને ના લે, નકા
બે બે
શાંતિ ઝઘડો નહીં કર.
વાઢી નાખે.
બે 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 બે
આપડે એ તો હું સમજાવું, આપડે બોલશો ને, શાંતિ રાખો.
પણ લગી ઇજ્જત અમની, લગી ઇજ્જત. આ તમારા ભાઈ ચેવા છે લ્યા?
ખબર પડતી નહીં.
અમારે નહીં બોલવું, અમારે
લગી ઇજ્જત તમારી.
આ તો ગધાડો થઈ ગયો, ગધાડો એક
અમારે બોલવું જ નહીં અમારે.
બોલવાનું બંધ હવે હપુજું.
નંબર થઈ ગયો.
આપડે
મોટા ભાઈ ઓમાં અને પેલા મહેશભાઈ આયા, એટલે તને કહું થોડું મનથી બોલાય મોટા ભાઈ ના હો.
ઓહ હા હા,
ખબર પડતી નહીં એમની ભા ભાગ પર કૂતરા પઠેમ
ખબર પડતી નહીં કોઈ નહીં.
અરે અમારા મોટા ભાઈ કરે એક સહી. હેરો હેરો, હવે તમે
એમ એમ બોલ કરતા ને તું તરવાય થઈ ગયો મોટો.
જતો નહીં બાજુ, આ બાજુ ઉભો રે તું. તના
જો ઊંધું પડવાની પડી જતા નહીં,
બસ ભાઈ એક કામ કરો, બે બે પોતોની હોમી માફી મંગાવો.
નવાઈ જ નહીં તો માપસી. ચમ ના માફું?
અમાર તો પગે પડશે તાર તો જ મેલાવશે.
તમારે પાછે પડવું પડશે ઈવાના.
અમા અમે શું કર્યો? પણ અમે શું ગુનો કર્યો? હ
હાનો હાનો પગે પડવાનું
તમે મારે નહીં હોમાં, આ
નહીં મારે આ ઓગળી
છે ને, પગે
નહીં
નહીં પાડી,
પડવાનું, પગે પગે કોઈ ના પડે.
દેખાતું, નહીં દેખાતું, સાચું
ઓગળી નહીં
અમાર પગે અમે
બોલવાનું.
હેડાડી, ઓગળી નહીં હેડાડી.
અમારું લે પગે પડવું પડે.
આ પગ ભાઈ ના ઓના પગે પડો તમે.
અમારા હાથ એવા નવરા નહીં, તમે પગે પડીએ તમારે.
ભાઈ શાંતિ રાખ.
એ મી માર્યો તને?
મુખ
તું કને મારે?
અરે માર્યા,
સાચું બોલજે, મી માર્યો?
આ ઠૂંઠિયો, આ ઠૂંઠિયા.
અરે માર્યા.
આ ઠૂંઠિયો જડે છે.
પચાસ હજાર હાથ બાકી નાખ્યો. લાય પૈસા, લાય પચાસ હજાર,
કેટલા?
ભાઈ હો ખર્ચો થયો એ
પચાસ હજાર લાય.
એ તો બે બે હોમીમાં લડ્યા ને એટલે બેવાને બેવાને ભગાયો.
તમારે ખર્ચો થયો છે ને ભાઈ, ઓને ખર્ચો થયો છે.
કોણ તો બે બે ફેક્ટર છે, આપું તો ઘૂંટી નથી રહી.
એને બે બે જતા રહ્યા પગ.
લાકડી લેતા આવજો.
નહીં લાકડી લાવી હા હા ધોલ મેલે એમાં તો બધા બહાર આવશે મોઢામાંથી, ખબર નહીં પડતી.
આપણા ને આપણા ને ભાઈનું મૌન રાખજો, તને કહી દીધું,
ઉભા થો.
તાણ પછી હજુ લાકડી લેવી હે.
બીજું કોઈ નહીં.
આ તો ઊભો જ નહીં થાય, આમ તો ઊભું કરવું પડશે.
આય હો, હવે બે નહીં ઉભું કરો.
આ ક્યારે સુધી જતી રહી છે ને ઊભો થાય હો,
એ બે જા તું તાર
બે નહીં ઉભો
આપણે ફરીએ છીએ.
મણકા ભાજ ના
તાણ
તું તો ઊંઘ.
મણકા ભાજ
એટલે
નહીં ભાગવા આવે
ના.
પણ તમે તો જપ કરો, મય નાખશો.
હા વાપરો લાલભાઈ,
માલા મને ઊંઘવા દે કમાલા.
હોભળો ભાઈ રઘુભાઈ, અમારે બધા નાગરિકો કરો, તમને ખબર ના પડે.
પગ ના ભાગ્યા આપણે નહીં ભાગ્યા.
આ તો કોક બીજો આવીને તમે ચાવી પૂછશે ને તો મારા આમ ઘેર વેર છે તો આ બે ભાઈઓનું થવું એ ખબર પડે તમને.
તાણ ખબર પડતી નહીં તમને.
વાત કોમાં હવે માફી માગી લઈએ તો એ માગશી માફી?
માગજી ચમ નહીં માગવા નહીં ના હું માગ પેલા કરે મારા તો ઉભા રહો.
હું શું આખો બેઠો હું ના માગ.
પાડવાનું તો સહી.
ખબર
આપણા ભાઈ પેલા કરે હાથ ઉગમે તો કે પેલા સાચું બોલજો હો, સાચું બોલવાનું હ.
આ તો એનો એમ મારા ભત્રીજા માર્યો, સાચું
આ
કને
બોલજો પેલા.
મારે ને માં
પેલા ઉગમે તો?
અરે અરે અરે
અમે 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 માર્યો અમે
હા તું બેને માફી માંગ,
માફી માગો, માફી માગ
ભાગે પણ કોઈ નહીં પડે, ભાગે નહીં પડે કોઈ.
પગે પડવું પડશે, નહીં ચાલે.
માફી માગે ભાગે ભાગે અમે નહીં પડીશું.
માફી પગે પડશું તારા માફી મગાશે.
ના એ નહીં.
ચાલ ભાઈ
ભાઈ. એના માફી માગશી તમે શું હતું એ માગશી
એ તે પછી માફી માંગશી,
માફી ઓમ મગાય કોઈ તરત નમાય નહીં
લે
પગે પડવું પડે લ્યા.
ઓમ.
સુખી
રાખો લ્યા, શાંતિ રાખો, બધું કરીએ
લે
માફી માગ.
છીએ.
લે લે
નહીં અલે અલે
હાલ્યો હાલ્યો માફી માગી લે.
એ
તમે કહેતા મોટા ભાઈ તમારે રાખે બહુ મન બરોબર રાખી દીધું.
હા માગી લો, માગી લો.
હવે પગે પડે બસ.
સુખી
હવે
ભૂલ ચૂક હોય તો માફ કરજો.
હવે કોઈ કોણ માગશે તને?
અરે માફી માંગે તું હા ખા કે ને
તું એડી ને ક એડી ને ક.
આ તો આનો જોર મારતો
હાથ દુખાડે.
બસ બસ બસ.
હાથ ના દુખાડે.
નહીં ને કે હમણાં હાલ ઓમ ઉલડી જાય હમણાં હારો.
હવે માફી માગી લો.
અલે નહીં ઉલાળું હા ખા કે તને નકર ટોલમાં બાલ બાલ બધા જતા રહી ટોલમાં હપુતા બાલ લઈ.
હવે તમે માગી લો, તમે બે માગી લો માફી, તે બે માફી માગી લો.
જો ભાઈ ઉભા રહો, અમારા હાથ ભાગી ગયો તો માફી માફી માગી છે.
હા હા એ તો તમારે જોઈ
આને ઉભો કરવો પડશે માફી માગવા.
ઊભો કરીએ અમે બે કરીએ.
લેજો, હું તમારે જોઈ દઉં.
વધાર વાપરો મારી વાત.
અલ્યા એને ઊભું ના થાય હોય તો હું કરવો હ પણ બચારાના રવા દે,
કોને જ ભાગ્યો હાથ? ઓને જ ઓને જ ભાગી નાખ્યો હાથ ઓનો.
એ તો નમી જાય પછી ઊભો થાય એવો નહીં મિલે તમે તો.
પણ એ કેરો કેરો ભાઈ ગઈ ને પૂછી નહીં રહ્યો.
હા લેડો, માફી માગી લેડો.
એમાં હું થઈ જવાના, એનામાં આપણે થઈ જવાના અહીં આપણે ભાઈ શીખ લ્યા બસ હવે નહીં
હા આ જો આ આ લડવાનું કર્યું છે, આ
એ લડવા નહીં કર્યું,
લડવાનું,
માફી
લડવાનું કહું, આ
એ
માગો, માફી
લડવાનું
માફી
તમારો રાગ થઈ ગયો.
કર્યું છે. આ
માંગે છે લ્યા,
માફી માગો,
માફી માગે કે લડવાનું
અરે આ તમારો રાગ
માફી માગે,
કર્યું છે?
થયો કેવાય, રાગ
માફી
માફી માગ,
થયો,
માંગવાની નહીં લડવાનું આપણે.
માફી માગ, માફી માગ.
રાગ થયો, રાગ થયો, રાગ થયો, રાગ થયો તમારો,
ના ના,
ચલો
બસ
રાગ થઈ ગયો, રાગ થઈ ગયો.
ભૂલ ચૂક માફ કરજો. કોઈ
હવે કદી લડતા નહીં
અમને માફ
હવે
આવું.
શું
પછી
કરજો અને
કીધું?
અને આ વખતે ભૂલ ના થવી જુઓ.
અમે નહીં લડીએ તમારે.
હવે પછી ભૂલ થઈ નહીં આવી કઈ દે હોમીઓમાં
હવે પછી આવી કોઈ ભૂલ થશે નહીં.
હવે અત્યારે ભૂલ થશે નહીં
એક જ થાળી
અને કરશું નહીં.
અને કરશું નહીં.
ખાશું, એક થાળી ખાશું.
એક થાળી ખાશું
હા અમે કર્યું એવું કોઈ બીજા કરતા
કોક
નહીં
નહીં, વાત
નહીં.
અને કોક ચડાવશે ને તો અમે મગજમાં લેશું નહીં.
સાચી,
નહીં.
હા
શું કીધું?
ભૂલ ચૂક હોય તો માફ કરજો.
બસ બસ બસ.
બરાબર વાત સાચી છે.
અને આવું ને આવું રાખજો, આપણા ગયડા આવું ને આવું રાખતા આયા હે.
હા
બરાબર તો હાથ વાત સાચી તમારી.
શું કીધું? તો પછી
અને પાછા બેલા બેલા એ તમારા નેના ભાઈની ખબર લેવા આવજો તમે, અમે તો આવીશું.
ના લઈશું લઈશું લઈશું.
આપણે બાજુને આપણે ખબર લેવાની, બીજું કોણ આવશે?
જે થયું થઈ ગયું, જે થયું થઈ ગયું.
તાણ
આ તો કેવું થયું, અમારે યાર કાળ આવી ગયો હતો ને એટલે ભૂલથી અડી ગયો પેલા લૂંટેરી.
કાળ કાળીઓ કહેવાય, એટલે બધું શાંત રાખવાનું તો બધું થાય.
હા
વાત સાચી તમારી હો,
તો પછી એટલે આવા ધંધા હવે કરતા નહીં.
અમે બે ભાઈ અત્યારે શું રે ખબર હે?
કદી લડ્યા છીએ?
કદી નહીં. અત્યારે નોમ અમાર શું ગમમાં ખબર કે આ મહેશભાઈ લાલભા તો કરવાનો જ નહીં.
કદી કોનો ઝઘડો કર્યો નહીં અમે.
વાત સાચી તમારી.
એકલા ઝઘડો બગડો કરતા ના, અને આ બધું થઈ ગયું ને એ હવે વાત તો જાય ના.
હા તો મહેશભા આવજો તાન.
અને બધું
આ છોકરો અમે મારી હતા હો.
લે લો, ભૂલ ભૂલ થઈ હોય તો માફ કરજો. હવે આ બધું ના થાય.
આવજો ભાઈઓ.
આવજો, જય માતાજી.
મળી લે હવે હેડો.
આ તો ભાઈ લાલો ના લાગો કોઈને.
વાહ
આપણામાં લાગે વાલો.
મોટા ભાઈ,
પેલું ગીત ગાઈ નાખું,
હા ચેયું
કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
પેલું આપણું
ત્યાં જોઈ માફી માંગુ.
કઈ નાખો.
આપણા બધા ભાઈઓનું.
અરે કઈ નાખો કે યાર, મજા ને મજા.
કઈ ના કઈ ના કઈ ના કઈ ના.
એ ભાઈએ ના
ઓય
ઓય
હોય
ભાગલા ભેગા મળી.
ભાગલા
ખાય રોટલા.
તલાહટ.
હા મહેશભાઈ,
લે હવે આ બધું થવું ના જોવા.
ભાઈ ભાઈ ભાઈ
અને એક થાળી ખાવાનું અને ખાતા આયા છીએ.
ના થાય, નહીં થાય.
શું કીધું?
કશું વાંધો નહીં, નહીં થાય હવે ભૂલ આવી.
ચલો આવજો, જય માતાજી.
આવજો તાન બધો. જય માતાજી.
લેલો લેલો.
જય માતાજી મિત્રો, અમારા ભાઈઓએ જે આ વીડિયો બનાવ્યો હોય એના માટે એક મસ્ત ટાઇટલ હ, જળ જમીનને જોડું અને કજિયાળું સોડું.
જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને પેલું અંગૂઠા વાળું તો આમ આમ કરી
દબાઈ જ દેજો.
વાહ વાહ,
આમ કરી દબાઈ જ દેજો. અને બાઈક છે.
જય માતાજી.
જય માતાજી.
જય.
માતાજી.